સ્વામિનારાયણ ભગવાન દ્વારા રચિત શિક્ષાપત્રી લેખનને બસો વર્ષ પૂર્ણ થવાના અવસર તથા આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામના ઉપલક્ષ્યમાં સુરત જિલ્લાના દિવ્યાંગો માટે નિઃશુલ્ક હાઈટેક કૃત્રિમ હાથ પગ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા યજ્ઞનો મુખ્ય હેતુ દિવ્યાંગ ભાઈ બહેનોને આધુનિક ટેકનોલોજીવાળા કૃત્રિમ અંગો ઉપલબ્ધ કરાવી જીવન જીવવા માટે નવી આશા, આત્મવિશ્વાસ અને સહારો પૂરો પાડવાનો છે. તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસથી સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ એમ કુલ સપ્તાહ દરમિયાન સુરત જિલ્લાના વિવિધ તાલુકા જેવા કે બારડોલી, મહુવા, માંગરોળ, ઉમરપાડા, માંડવી અને સુરત સિટીમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તમામ દિવ્યાંગોને આશીર્વાદ આપવા માટે રવિવારના દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયના પૂજનીય સંતો અને સમાજના અગ્રણીઓ અને રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ મિશન સુરત ખાતે આશીર્વાદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજન ગોકુલધામ નારના સ્વપ્નદ્રષ્ટા પરમ પૂજ્ય સુખદેવ પ્રસાદ દાસજી સ્વામી અને પરમ પૂજ્ય હરિકેશવ દાસજી સ્વામી તથા દાતાશ્રીઓના સહયોગથી અલિમ્કો જેવી વિશ્વ વિખ્યાત કંપનીના હાઈટેક પ્રોસ્થેટિક લિમ્બ્સ અને નિષ્ણાંતોની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પની સમગ્ર વ્યવસ્થા વડતાલ ધામના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, સદગુરુ સ્વામી નીલકંઠ ચરણદાસજી કલાકુંજ તથા કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજી અને સદગુરુ ધર્મવલ્લભ સ્વામી વેડરોડ ગુરુકુળ વગેરે સંતોના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. સાથે તારીખ સત્યાવીસ જુલાઈ રવિવારના રોજ દિવ્યાંગ આશીર્વાદ સભાનું આયોજન કરવામાં આવ્યું.
અ, નમસ્તે, જય સ્વામિનારાયણ. અ, મારું નામ મનોજ ભિંગારે છે. હું mouth and foot painting artist છું અને આજે અહીંયા સ્વામિનારાયણ મિશન ખાતે જે અ, દિ- દિવ્યાંગ માટેનો જે કેમ્પ રાખવામાં આવ્યો છે કે જેમના હાથ પગ નથી એ- એમના માટે અ, હાથ પગ બનાવીને, કૃત્રિમ હાથ પગ બનાવીને એમને અ, આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી દિવ્યાંગોને પડતી મુશ્કેલીઓ ન પડે અને એ અ, જાતે ચાલી ફરી શકે એટલા માટે અ, અહીંયા કેમ્પ રાખવામાં આવ્યો છે. તો અહીંયા સ્વામિનારાયણ સંસ્થામાં અ, મારું સન્માન ક- કરવામાં આવ્યું છે અને દિવ્યાંગ રત્ન એવોર્ડ મને એનાયત કરવામાં આવે છે, તે બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા ગુરુ શ્રી અ, કનુભાઈ ટેલર સાહેબ અહીંયા ઉપસ્થિત છે, તો અ, એમના માર્ગદર્શનથી માર્ગદર્શનથી હું આ, આટલો આગળ આવ્યો છું અને આ સતત હું મહેનત કરતો રહીશ અને આવી રીતે ને આવી રીતે હું અ, મહેનત કરીને અ, ખૂબ આગળ વ- વધવા માંગુ છું.
જય સ્વામિનારાયણ. હું સાધુ સંત વલ્લભદાસ, ચેરમેન શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાન. आज आप देख रहे हैं एक कदम दिव्यांग सेवा की ओर। સ્વામિનારાયણ સંપ્રદાય શ્રી લક્ષ્મીનારાયણ દેવ દેશ ગાદી વડતાલ સંસ્થાનના સંત પૂજ્ય સુખદેવ પ્રસાદદાસજી સ્વામી સ્વામિનારાયણ ગોકુલધામ નાર की ओर से करीबन दो दशकों से शिक्षा, अध्यात्म और આરોગ્ય ક્ષેત્ર में સેવારત है. મને કહેતા આનંદ થાય છે કે પૂજ્ય સ્વામીનો આ છેતાલીસમો દિવ્યાંગ કેમ્પ છે. બે હજાર કરતાં વધુ લાભાર્થીઓને એમણે હાઈટેક પ્રોસ્થેટિક લિમ્બ્સ આપ્યા છે. સુરત જિલ્લાના કેમ્પનું આજે સમાપન ગણો. આ જ કેમ્પની અંદર બસો પંચોતેર જેટલા દિવ્યાંગોએ લાભ લીધો છે. હું આ ન્યૂઝ ચેનલ, ખાસ કરીને દિવ્યાંગ ચેનલના માધ્યમે આપ સૌને કહેવા માગું છું કે જ્યારે પણ જરૂર પડે ત્યારે આ દિવ્યાંગો માટે કામ કરતી ગોકુલધામ નાર સંસ્થાનો સંપર્ક કરો તો એ યથાયોગ્ય સારવાર આપવા પૂર્ણ પ્રતિબદ્ધતા સાથે પ્રયાસ કરે છે. જય સ્વામિનારાયણ.
રમેશ ખંભાતી, Divyang News, કામરેજ, સુરત.